રાજકોટ ક્રાઇમ બ્રાન્ચની ટીમને એવી બાતમી મળી મળેલ હતી કે છેલ્લા દોઢેક વર્ષની અંદર એક ઈસમ જે છે એ અલગ અલગ બસોમાં બેસી મુસાફરોને ઘેનની કોઈ પણ દવા પીવડાવી અને તેને લૂંટી રહ્યો છે. આ બાતમીના આધારે વોચ રાખીને એક ઈસમ જે છે, જેનું નામ છે મહેન્દ્રસિંહ હરુભા ચુડાસમા, તેની અટકાયત કરી અને તેની પૂછપરછ શરૂ કરવામાં આવી. પૂછપરછના અંતે તેવું ધ્યાન પર આવ્યું કે ઊંઘની જે ગોળીઓ જે હોય છે તે આ ઈસમ મેડિકલ સ્ટોર ખાતેથી મેળવી, તેની પેસ્ટ બનાવી, એ પેસ્ટને બિસ્કિટ ઉપર ચોપડીને ત્યારબાદ જ્યારે એ મુસાફરી કરતા હોય ત્યારે પોતાની બાજુનો જે મુસાફર હોય તેને બિસ્કિટ ખાવા માટે થઈને આપી અને બીજો પણ નાસ્તો કરાવી અને જેવો પેલો વ્યક્તિ જે છે એ ઘેનમાં જતો રહે એટલે એ સાથે જ તેને લૂંટી લેતો હતો. આ સમગ્ર બનાવની અંદર અત્યાર સુધીમાં એવું ધ્યાન પર આવ્યું છે કે પંદરેક જેવી એણે ચોરીઓ કરી છે, આ પ્રમાણે લૂંટ કરી છે અને છ એક જેટલા ગુના દાખલ થયેલા છે, જે છ ગુના રાજકોટ સિટીની અંદર, ભુજ, રાજકોટ ગ્રામ્યમાં અને સુરતની અંદર સરથાણા પોલીસ સ્ટેશનમાં ગુના દાખલ થયેલા છે. એના બે મુખ્ય રૂટ હતા, જેની અંદર રાજકોટ સુરત અને બીજો રૂટ હતો તેનો અમદાવાદ અને સુરતની વચ્ચેની બસીસમાં. એ રાત્રિના સમયે જે સ્લીપર કોચ હોય તેમાં જ તે વધારે મુસાફરી કરતો હતો, કે જેની અંદર ઘણીવાર પેલા પાર્ટનર્સ જે બે સોફા હોય છે જેમાં બે લોકો સૂઈ શકે, તો તેમાં જે પોતાની સાથેનો મુસાફર હોય તેને ચાય પાણી, નાસ્તો અને બિસ્કિટ ખવડાવી ઘેનમાં લાવી અને પછી લૂંટી લેતા. મૂળ જે છે એ ડાકોરની અંદર એની મેડિકલ સ્ટોરની અને સોરી જ્વેલરીની એની દુકાન છે, કપડાની, જ્વેલરીની. અગાઉ પણ આ આરોપી જે છે એ પકડાયેલો છે. નાઇન્ટીન નાઇન્ટી સેવન નાઇન્ટી એટની અંદર પણ એ આવા ત્રણેક ગુનામાં પકડાઈ ગયો હતો અને તે સમયે વડોદરા જેલની અંદર એણે ખાસો સમય પણ વિતાવેલો.